અણધારેલી અણદીઠેલી આફત માથે આવી પડે, સાયર દુઃખનો છળી વળે કે ઘોર કડાકે વીજ પડે, નરમાંથી નાદાર થઈને પાછા પગલાં તું ભરમાં, પરિવાર કહે પાળિયો પોઈત કરીને પાધરમાં. પિંગળશીભાઈ ગઢવીના શબ્દો. પાળિયા કે જે આપણા પૂર્વજોની યશોગાથાના ટેકને ખાતર મરી ખૂટનારા, ભાઈબંધીની માટે મોત સુધી સાથ દેનારા, અબળા અને સત્ય માટે જૂઝનારાના પ્રતીકો છે. પાળિયાની કથાઓ અને કવિતાઓ અનેક છે. પાળિયાની આજુબાજુ સંસ્કૃતિના તાણાવાણા ગૂંથાયેલા હોય અનેક ક્ષેત્રના અભ્યાસુને અનેક રીતે પાળિયા સાથે સંબંધ છે. કચ્છ, કાઠિયાવાડ કે સૌરાષ્ટ્રમાં તો લગભગ એવું કોઈ ગામ નહીં હોય કે એના પાદરમાં ખાંભી કે આવો પાળિયો ના હોય. ગુજરાતમાં તો શૂરવીરોના ઘણાય પાળિયા છે જેના ઉપર સૂર્યચંદ્રની કોતરણી જોવા મળે, પણ એવા પાળિયા તો બહુ ઓછા છે કે જેના માથે સૂર્ય અને ચંદ્રની વચ્ચે શિવલિંગ કોતરાયેલું જોવા મળતું હોય. આવા જ એક પાળિયાની આજે આપણે વાત સાંભળવાના છીએ કે જેમાં સૂર્યચંદ્રની વચ્ચે શિવલિંગ કોતરાયેલું હોય. કોણ હતા આ બે વીર પુરુષ જેની વાત આજે આપણે સાંભળવાના છીએ? વાતને શબ્દરૂપ બારોટજી ખોડુ બાપુએ આપેલ છે. પરમ કૃપાળુ પરમાત્માએ પૃથ્વી માથે નજર કરી અને જાણે પૃથ્વી પોયડાના પમરાટથી પાંગરવા લાગી હોય એવું એ નવલી સવારનું દ્રશ્ય હતું. અને એ દિવસે સવારથી જાણે દાદો સૂરજ કાંઈ નોખા તેજ સાથે ઝળહળતો હોય એવો દીપી રહ્યો હતો. જતવાડ પંથકનું કાંઠાનું ગામ ખેરવા જાણે મણિધરના માથે મણી શોભે એમ પોતાની સમૃદ્ધિથી એ પંથકમાં શોભી રહ્યું છે. ગામમાં નવે નાળની બધી વસ્તી હળી મળીને એકબીજાના માન, મોભા અને આબરૂને હાચવતી રીતભાતથી મધપુડામાં માખ્યું રે એમ હેતથી ભેગા રે. નાડોદા રાજપૂત શાખાના બુટિયા શાખાના થોડા ખોડા પણ રાજપૂતી રીતથી ગામમાં પોતાનો ખૂટ રાખી રહ્યા. ધર્મ, કર્મ અને ટેક સાથે માં ભગવતીની ઉપાસના હાથે રૂડો સમય પસાર કરી રહ્યા. આમ તો બુટિયા શાખા મૂળ તો ગોહેલ શાખાની પંદરમા સૈકાની જુદી પડેલી નાની પેટા શાખ છે અને એ પણ રાજપૂત સમાજનું જુદા જુદા ફિરકામાં વિભાજન થયું એ પછી જુદા થયેલ માટે નાડોદા રાજપૂત સિવાય અન્ય કોઈ રાજપૂતોના ફિરકામાં બુટિયા શાખા નથી. અને બારોટજીના ચોપડે પણ બુટિયા અથવા તો ગોહેલ એવું લખવામાં આવે. એ તેઓ પણ માં આદ્યશક્તિની સાથે બુટિયા જુદા થયા ત્યારથી માં ભગવતી બુટ ભવાનીની પણ ઉપાસના કરતા આવ્યા છે. માં બુટ ભવાનીના આશીર્વાદે ગોહેલ કુળમાં શેર માટેની ખૂટવાળા એક પરિવારમાં જોરાવર દીકરો જન્મ્યો, જે બુટાભા નામથી ઓળખવામાં આવ્યો અને ત્યારથી બુટિયા શાખ અસ્તિત્વમાં આવી. આ બુટાભા બાળપણથી જ ભૈરવના અવતાર જેવો બળવાન અને યુવાવસ્થામાં પહોંચતા પાંચ હાથ પૂરો અને સિંહનું જડબું પકડે એવો હિંમતવાન.
એક સમયે બે આખલા મસ્તીએ ચડેલા, ત્યારે એ બંને આખલાને પોતાની બાથમાં લઈ અને જોર કરીને નીચે બેહાડી દીધા હતા. ત્યારથી બુટાભાના બાહુબળની વાતું પરગણામાં ચર્ચાવા લાગેલી. એમમાં બૂટ ભવાનીના આશીર્વાદ અને બુટાભાના બળના કારણે આ શાખ બુટિયા તરીકે ઓળખાતી થયેલી. બુટાભા બુટિયાના પરિવારમાં પાંચ પેઢી પછી ખેરવા ગામમાં લાલભા જેતાભા બુટિયાના ઓડે નાનીબા મકવાણીના કુખે બે દીકરા જન્મ્યા, સતોભા મોટા અને એનાથી બે વરસ નાનો વિહોભા. બાળપણથી જ બંને ભાઈઓ જોશીલા, તરવરિયા અને માં ભગવતી બુટ ભવાની ઉપર અખૂટ શ્રદ્ધા ધરાવતા. એ બંને ભાઈઓ ઉછરવા લાગ્યા. સુખિયા દાડા વેલા વહે એ ન્યાય બંને ભાઈ જુવાનીના ઉંમરે આવી ગયા. સતોભા બાપના પડખે ઊભા થયા, આણા તાણા વળીને આવતી થઈ અને સતાભાની ઓસરીએ સુરોભા પાપા પગલે ભરતો થયો. ગામમાં હવે વિહોભાની પરણેતર કેદી આવે એની રાહ જોવાવા લાગી. વિહોભાના માટે જુવાન દીકરીઓના બાપ વાતું પણ મૂકવા લાગ્યા, પણ જુવાન વિહોભાનું મન હજુ સંસારમાં પરોવાતું નથી, એટલે એક નહીં અને બીજું એવું બાનું બતાવી અને વાત ખાળે રાખે. આમને આમ સમય વીતતો રાખ્યો. બાપ, મોટો ભાઈ અને બહેનો ઘણું કે, પણ માને તો વિહો શેનો કહેવાય? હઠની હદ એટલે વિહો. એકવાર શિયાળાના ચડતે દાડે બારોટજીનો ઘોડો ખેરવા પહોંચ્યો. જેતાભાની ઓસરીએ ઉતારો કર્યો. રામ રામ અને શામ શામ એમ થઈ રહ્યા. પછી બારોટજીના ખાટલા ફરતા જેતાભાના કુટુંબ અને નાત જાતના વીસેક માથા પોતપોતાના ખાટલે બેઠા. હુક્કા ગગડે અને વરહ પાણીની વાતો થાતા અમલ ઠુંગા થઈ રહ્યા. જુવાન સતોભા અને વિહોભા પણ યોગ્ય સ્થાને ગોઠવાયા અને વાયતુના ભલકારા થયે રાખે. કોઈએ પૂછ્યું કે હે બારોટજી, જેસંગાનાથજીની વાતો માની આપણે સમાજે લાલ પાઘડી અને રાતા જામોતા ઉતાર્યા. નાથજી બાપુએ જે શરતું કીધી એ માની અને તારથી આપણે ધોળે લુગડે રહ્યા, એ તો સાચું, પણ ધોળે લુગડે કાંઈ ધોળા જીવતર થાય? અને પાછું ખેડૂને તો ધોળા લુગડા મેલા થવાનો ભે જાજો નહીં. રાજપૂતો તો રક્ત વડે ઉજળા એવું બોલેસ, તો આમાં સમજવું કેમ? ને માળું આપણા નાડોદાએ રાતી પાઘડી ઉતારે હો હો વરહ થયા તોય હજી ઘણાને લાલ રંગના મોહ જાતા નથી અને ઘણાને વીસ વરહ થાતા પણ લાલ રંગના મોહ થાતા નથી. ઈ સમજવું કેમ? કેતા આદમીએ વિહા તરફ નજર કરી. બેઠેલ ડાયરો ઘડીક બોલનાર તરફ તો ઘડીક વિહા તરફ અને ઘડીક બારોટજીની તરફ જોઈ રહ્યો. વિહોબા બારોટજીનો જવાબ સાંભળવા કાન સળવા કરી અને જાણે વાતમાં ધ્યાન નથી એવો ડોળ કરતા બારોટજી શું જવાબ આપે એ સાંભળવા એકચિત થઈ રહ્યા. બારોટજીએ તો ગળું ખંખેરી અને વાતનો દોર હાથમાં લીધો ને વાત વહેતી મૂકી.
ભા, નાથ બાપુ તો અલખના આરાધક હતા. એને મન તો ભગવો જ નવે રંગનું મૂળ કહેવાય. એને તો બધા રંગ ભગવેથી શરૂ થાય અને ભગવાને પૂરા. પણ સંત જે કાંઈ કરે એ કાંઈ વિચાર્યા વગર થોડું કરે. એમના મન તો સંસારીઓ માટે કોઈ ઉપદેશ દેવો એ મોટી વાત. અને હું તો કહું કે સંતની, ગુરુની, મા બાપની વાત જે સાંભળે અને ધોળો એમ કહેતા જે ધોળવા માંડે ને એ ધોળો થાય. અને એમ જે ધોળો થયો હોય ને એના માથે પછી બીજા ખોટા રંગ ચડે જ નહીં. એટલે સંતની, ગુરુની કે મા બાપની વાત સાંભળી જે એમનો આદેશ મળતા પોતાની ગતિ શરૂ કરે ને તો એ વ્યક્તિ જરૂરથી ઉજાસવાળો અને તેજસ્વી થાય. પછી એને કોઈ કુસંગ કે કુટેવ ચડે નહીં. એટલે નાથ બાપુએ લાલ રંગ ઉતરાવ્યા અને ખેડૂના મેલા થાય એ તો માટીના માટી થાય તો વધુ ઉજળા લાગે ને જે સો સો વરહે પણ લાલ નથી ભૂલાણા ને એ તો ફોગટના ફેરા કાપવા આવ્યા કહેવાય. પણ જેને લાલ રંગ ચડતા નથી એમાં કંઈક હીર હોવું પડે. વળી ધોળા પહેરી ધરમ ધીંગાણે જેદી ઉતરે ને તેદી ધોળા માથે જરાય રક્તના ધારોડા રેલાય ને ત્યારે રાતા થાય ઈ હાચા રાજપૂતી રાતા રંગ થયા કહેવાય. પણ એવા ટાણા બધાના જીવનમાં આવતા નથી. એ તો ભગવાન ભોળાનાથ કે માં ભગવતી જેના ઉપર વિશેષ ભાવ કરે ને ત્યારે ધરમ ધીંગાણે ઉતરવાના અને સરગા પર હંચરવાના અવસર આવે અને ઈ અવસર આવે તેદી પછી ફોગટના ફેરા મટી જાય. આખો એ ડાયરો વાતું સાંભળે, પણ જુવાન વિહાના મનમાં બારોટજીનો એક એક શબ્દ જાણે રાજપૂતી બરછી દુશ્મનના શરીરને વીંધે એમ એના મનને સાંગોપાંગ વીંધવા ઉતરતા જાય. ને ડાયરો ઊભો થયો ત્યારે સૌ રામ રામ કહેતા થયા. પણ વિહો માં ભગવતી અને ભોળાનાથને પ્રાર્થના કરતો ઊભો થયો કે હે ભોળાનાથ, હે ભગવતી, એવો મોકો કોક દી આપજે જેદી આ પૈંડ માથેના ધોળા લુગડા ધરમની વાર કરતા રાતા થાય અને આ રાજપૂતના ફોગટના ફેરા ટળે. સમય સમયની રીતે વહેતો રહે. વૈશાખ મહિનાના દાડા એવા નાડોદા રાજપૂત સમાજમાં વિવાડો ખીલ્યો, સાથે મહેમાન ગતિ માણવાના દાડા પણ થયા. અગાઉ ચૈત્ર અને વૈશાખના ગાળામાં સગા સંબંધીઓને ત્યાં મહેમાનગતિ માણવા જતા અને પરોણાગત પણ ખૂબ થતી. અષાઢ આવે પાછા પોતાના કામમાં જોતરાતા. વિહોભા મોહાળ વિસાવડીમાં વિવાહ માણી અને પંચાસર મોટી બેનને ત્યાં ભેગા થઈ લોટેશ્વર મહાદેવને અભિષેક કરી અને પાલીપુર મોટા મોસાળમાં રોકાઈને સાતુનમાં મહેમાનગતિની મોજ માણી પછી ખેરવા પાછા વળવું એવા વિચારથી જાણે કોઈ રાજા એકલો દેશાટન માટે નીકળ્યો હોય એમ નીકળી અને પાલીપુર પહોંચ્યા. ધાર્યું ધણીનું થાય. વિહોબા પાલીપુરથી રોંઢો વીત્યા પછી તાપ હળવો કરી અને એકલમલ અસવાર લાલ બાવળી ઘોડીએ પલાણ માંડી અને હાલ્યો. સાતુનના માર્ગે નીકળતા કંકુબા ડોડાણીએ રોક્યો કે બેટા, રાત માથે થાય એના કરતા કાલ હવારે ચડતા પોર હાલજો ને. પણ વિહાભાઈએ ઉત્તર આપ્યો, માં, આ પવન વેગીને શું વાર અને કાલ પાછું ચડતો તાપ ખવરાવો. હમણાં આરતી ટાણે તો હું સાતુનમાં હોઈશ. ભલે બેટા, બહુ આનાકાની નથી કરતી, પણ આજ રાત રોકાઈ ગયો હોત તો સારું હતું. ના માં, પછી ક્યારેક.
એમ કહેતા વિહોભા જય માતાજી બોલતા ઘોડી માર્ગે કરી ગયા. માર્ગે હાલતા એક ખોડી ગાય વાહે અને એક ગોવાળ ધીમી ગતિએ પંથ કાપતો જાય. દાડો આથમી ગયો. નજીક પહોંચતા ગોવાળને વિહોભાએ હાકલો કર્યો, જય ઠાકર ગોવાળ, કેમ એકલી ગાય વાહે એકલા ગોવાળ છો? ગોવાળ બોલવાની રીત અને પહેરવા પરથી પારખી ગયો અને ઉત્તર વાળ્યો, જય ઠાકર. કાંઈ નહીં બાપુ, ધણ આખું હતું એ તો મારા ભેરું લઈને આગળ હાલ્યા. આ એકનો આજ પગ ભાંગ્યો જ ને તે મેં ભેરુને આગળ મોકલ્યા ને હું ધીમે ધીમે હાકે જાઉં, રાત વાહે ભેગા થઈ જાશું. વિહાભાઈએ પૂછ્યું, તો તો દૂર જાવું હશે? હા ભા, જાવું તો આઘું છે. વાતો કરતા અને ગાયનું દુઃખ જોતા વિહોભાઈએ પણ ગતિ ધીમી કરી. ધીમા પીડા રાત ઢળી ગઈ. મંદિર મહાદેવમાં આરતી થઈ અને કપાટ દેવાઈ ગયા. વાવલના દીવા દેખાઈ રહ્યા. ક્યાંક વિવાડાને કારણે ઢોલ ઢબુકતા પણ સંભળાય. ગોવાળને વિહોભા ખોડી ગાય પાછળ વાતો કરતા કરતા ધીમી ગતિએ મજલ કાપતા જાય. ત્યાં તો એક કૌતુક દેખાણું. એક ઝાડના થડે ચાર પાંચ ઘોડા બાંધેલ અને વગડે પાંચ છ જણા ચલમ ફૂંકતા બેઠા. ચાર પાંચ ઘોડા થોડા દૂર બીજા ઝાડે બાંધ્યા, પણ ત્યાં કોઈ માણસ નથી. વિહાભાઈએ વિચાર્યું કે કોણ હોય શું ખબર, પણ શાહુકાર તો નથી જ અને આપણને નડ્યા નથી તો આપણે શું કામ પૂછવું? આમ વિચારી આગળ હાલે. હજી બે વાહ જેટલું નહીં હાલ્યા હોય ત્યાં તો સામેથી બે કોથળા જેવું કંઈક હાથમાં લઈને ચાર પાંચ જણા મોઢે બુકાની બાંધી અને ઉતાવળે પગલે હાલ્યા આવે. રાજપૂત વિહાએ આગળ જોયેલ ઘોડા અને એથી અડધા આદમી અને અહીંયા ચાર પાંચ જણને કોથળા હાથમાં લઈને આવતા જોઈ અને વાત પારખી ગયા. એને પારખી જતા કાંઈ વાર તો લાગે નહીં. ગોવાળ પણ કાંઈક કરી ગયો ખરો. એણે ધીમા અવાજે વિહાભાને કીધું, બાપુ કાંઈક કાળું લાગે. વિહાભાઈએ કીધું, હમણાં ખાતરી. એમ કહેતા એ રામ રામ એવો સાદ કર્યો, પણ સામેથી કોઈ ઉત્તર ન આવ્યો. એટલે વિહાભાઈએ પૂછ્યું, એલા કાંઈ બેરા મૂંગા છો કે? પણ આટલું સાંભળતા તો પેલા આવતલના પગ પોતાના ભેરુ તરફ ઉતાવળા દોડ્યા. વિહાભાઈએ પીઠ વાળી અને ફરી પૂછ્યું, એલા કોનું ખોડું તોડ્યું? સામેથી ઉત્તર મળ્યો, છોકરા તારા માર્ગે આલ્યો જા, પડપૂછની તારી ઉંમર નહીં. જાઈશ તો ખરો, પણ તમારો તા લઈને. એલા હાલ્યો જા, નહીં તો તારા મહાદેવ ભેગો તુંય લૂંટાઈ જઈશ. અને વિહોભા ચમક્યા, ફટ ચોરટાઓ, મહાદેવના મંદિરને ન મૂક્યું. વળતો જવાબ મળ્યો, તે ગાંડા હોય મહાદેવને ચડાવેલ સોના ચાંદીના છત્તર, ચાંદીના વાઘા, ચાંદીના આરતી દીવડા મૂકે? વિહાભાઈએ પડકારો કર્યો, અરે ચોરટાઓ, કોકના ઘરનું હોત ને તોય તમને નો જવા દેત, પણ આ તો આ તો મહાદેવનું, એને કેમ લઈ જવા દઉં? ચૂપચાપ કોથળા મહાદેવ ભેગા કરો, નહીં તો આ ભાલો ભૂંડો છે. અને મારા ભોળાનાથના હમ કે જ્યાં સુધી મહાદેવના મંદિરના એ કોથળા પાછા ન મુકાવો ને ત્યાં સુધી જમ આવે ને તોય મને એ નથી રોકી શકવાના. આ સાંભળીને ગોવાળ પણ તાડુક્યો, હા બાપુ, હું પણ કાળિયા ઠાકરને કહું છું કે હે દ્વારકા વાળા, જ્યાં લગી આ કોથળા પાછા ન પહોંચાડીશ ને ત્યાં સુધી કદાચ મારે માથે આ દસ ભારે પડે ને તોય ધર્મ પૂરો કરું.
ત્યાં લગી જમને રોકી રાખજો. વિહાભાઈએ ગોવાળને કીધું, ભલા ભાઈ, જમ તો એમનો આવ્યોસ, આપણો નહીં. છોકરા, હજી તો દૂધના દાંતે પડ્યા નહીં ને ભાલાની વાતું કરસ, જતો રે, નહીં તો ભાલાના સાથે ઘોડું પણ મૂકવું પડશે, કાં તો કામ આવી જઈશ. અરે ધરમ માટે, બેન દીકરીઓ માટે ને ગાયો માટે કામ આવવું ને એ તો આમ રાજપૂતો માટે રૂડા અવસર કહેવાય, અને આ અવસર તો રાજપૂતનો દીકરો મોતથી માણે. વિહોભાઈએ ઉત્તર આડ્યો. ગોવાળ પણ બોલી ઉઠ્યો, રાજપૂતના ભાલાને ઘોડા તો આઘાસ, પેલા કડિયાળી ડાંગને તો જવાબ દઈ જુઓ. ચોરટાઓ પારખી ગયા કે આજે કંઈક નોતાની થાહે, પણ બે જણા અમારા દસ જણાનું શું બગાડી લેહે. સંખ્યા બળના જોરે એ બળમાં હતા. વેરાન વગડામાં ખરાખરીનો ખેલ ખેલાવા માંડ્યો. આકલા પડકારા થયા, પણ કદાચ ગામમાં વિવાહના ઢોલ વાગતા હશે એટલે વગડાના પડકારા સંભળાયા નહીં હોય. પેલો ઘા પરમેશ્વરનો જાણી વિહાભાએ ભાલાને હવામાં તોળતો ભીંજો અને એકનું ગળું ભીંતો લોહીની ધતકારી પાડતો ભાલો એક ચોરને ગળી ગયો. બીજા હાથને તલવારને ચકરાવા લેવડાવતા જેમ બાકરના ટોળામાં દાલામથ્થો હાવજ તરાપ મારે એમ વિહોભા ચોરટા ઉપર તૂટી પડ્યા. ગોવાળ પણ જાણે ધરમરૂપી ગોવર્ધન ધારણ કરેલ શ્રી કૃષ્ણને લાકડીથી ટેકો આપતો હોય એમ વિહાભાની પીઠ હાચવતો કડિયાળી ડાંગનો પરચો દેખાડવા લાગ્યો. બડા જટી બોલતી જાય અને રંગ રાજપૂતને, રંગ રાજપૂતને એમ ગોવાળ ભલકારા દેતો જાય. ભલા ભાઈ ગોવાળ, ભલા ભલા એવા ભલકારા પણ વિહોભા ગોવાળને ભણી કરતા જાય. રંગને ભલકારાની હારે અંધારામાં પોતાનો પૈંડ પડ્યો નથી એની ખાતરી આપતા રહી ભેરુની દિશા નક્કી કરતા વિહોભા અને ગોવાળ ધાડા પાડુને ચમકારા દેખાડતા જાય ને એને ઓછા કરતા જાય. વિહોભા ભાલાને અને તલવારને આઘા ને ઢુકડા વેતરવાના ઉપયોગે લઈ અને બે ચાર ઢીમ ઢાળીને રાજપૂતી રાતા રંગે રંગાઈ ગયા. જેસંગા નાથે પહેરેલા ધોળા લુગડા આજ હાચા અર્થે રાતા થઈ રહ્યા. વીસ વર્ષનો જુવાન નર કેસરી દસ દસ ચોરટાઓની માથે જેમ ઉંદર માથે બાજ ઝપટ બોલાવે એમ ઝપટ બોલાવી રહ્યો. બે ચોરને ચોરીના કોથળા લઈને ભાગતા સમજાણા. વિહાભાઈએ ભાલાનો ઘા કરી જેમ અર્જુને માછલી વીંધી હતી એમ ભાગનારને વીંધી અને ભો ભેગો જડી દીધો. જેમ અષાઢ મહિનામાં મેઘ ભરેલા વાદળા હાંભેલા ધાર વરસી અને ધરતી માથે માટીના ઢેફા ઓગાળી નાખે એમ વિહોભા ચોરટાઓને ઓગાળી રહ્યા. બીજા ચોરને વાહો ચીર ઘા મારી અને પછાડ્યો. ચોર કોથળા ફેંકતા ઢળી પડ્યા. પાછળ ચોરના હાથે બરછી વાગતા વિહોભા પણ શરીર ઉપર કાબુ ગુમાવતા જાય અને ગોવાળના ભલકારા પણ ધીમા પડ્યા. બે લૂંટારો હજી ઘા કરતા જાય, પણ રાજપૂત પોતાનું પ્રણ પૂરું કર્યા સિવાય એમ પડે ખરો? સમી અને વાવલની વચ્ચે અંતરિયાળ ધીંગાણામાં આઠ ચોરની લોથ પડી. એક રાજપૂત અને એક ગોવાળ બે ચોરની સામે અડધા જીવે ઝઝૂમી રહ્યા. ગામમાં વાગતા વિવાહના ઢોલ જાણે વિહોભાને માટે રણભેરીના નગારા વાગતા હોય એમ લાગે. લથડતે પંડે ઊભા રહી બાકી વધેલા બે ચોરને જમણાના હાથે સોંપી અને વિહોભા ગોવાળને સાદ કરે, એ ગોવાળ, શું ને ભા? હા બાપુ, પણ ઉઠાતું નહીં.
હા ભાઈ રે, હું આવુંસ. આટલે સુધી ભેગા હેલ્યા તે સરગા પર પણ ભેગા જ જાહું, પણ ઈથી પહેલા આ મહાદેવનો માલ મહાદેવને આપી દઈ. બે જણા મહાદેવના કોથળા ઘોડા માથે મૂકી અને હાલ્યા મહાદેવને એમની ધરોહર પાછી દેવા. કોથળા ઉપાડી અને મહાદેવના પરસાણ ઉપર વાવલ ગામના પાદરે બે ધોળા લુગડે રહેનાર અને ઉજળા કામે રાતોડિયા થનાર રાજપૂત વિહોબા અને ગાયોનો ગોવાળ મંદિરના પગથિયે કોથળા મૂકી અને ભોળાનાથને હાથ જોડતા કૈલાસધામનો માર્ગ પકડીને હાલતા થયા. વિહોબા બુટિયાનો પાળિયો વાવલ ગામમાં મહાદેવના મંદિર પાસે સમીના મોઢે ચોડેલો જ બાજુમાં ગોવાળનો પાળિયો પણ છે. વિહોબા ઘોડા માથે અને ગોવાળ પાળા ઉભેલ છે. વિહોબા ખેરવાના બુટિયા હતા. એમના બારોટજીના ચોપડે આ પાળિયા વિક્રમ સંવંત સોળસો અઠ્યાવીસમાં માંડેલ છે. એમ જ જે ગોવાળનો પાળિયો છે એ ગોવાળ ક્યાંના હતા અને શું નામ હતું એ જાણવા મળેલ નથી. પાળિયા ઉપર શબ્દો ખવાઈ ગયેલા છે, એથી એમના ગામ અને નામનો ઉલ્લેખ કરેલ નથી. ગુજરાતના શૂરવીરોના તો ઘણા પાળિયા છે જેના માથે ચંદ્ર સૂર્યની કોતરણી હોય, પણ એવા પાળિયા ખૂબ જ ઓછા કે જેના માથે સૂર્યચંદ્રની વચ્ચે શિવલિંગ કોતરાયેલું હોય. વિહોબા અને ગોવાળના પાળિયામાં આ પ્રમાણે શિવલિંગ કોતરાયેલું છે. આવા તો કેટલાય નરવીરો છે કે જેમની વાતો હજુ આપણા સુધી પહોંચી નથી અને જેની પહોંચી છે એને આપણે વાંચી નથી. મિત્રો, જો તમને આવી વાતો સાંભળવી ગમતી હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને સાથે આપેલું બેલ આઇકોન પર પ્રેસ કરજો, જેથી આવનાર નવા વિડીયોઝની નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી શકે. અને ખાસ વાત મિત્રો, અમારો ઉદ્દેશ ફક્ત અને ફક્ત આપણા લોક સાહિત્યને વધુમાં વધુ લોકો સુધી પહોંચાડવાનો છે. કોઈ ધર્મ સંપ્રદાય કે જ્ઞાતિ જાતિને ઠેસ પહોંચાડવાનો કે એનો પ્રચાર પ્રસાર કરવાનો અમારો કોઈ ઈરાદો નથી. મિત્રો, તમે આવી વાતો જાણતા હોવ અને તમે ઈચ્છતા હોવ કે આવી વાતો વધુમાં વધુ લોકો સુધી પહોંચી શકે, તો તમે અમને મેલ દ્વારા, ઇન્સ્ટાગ્રામ પેજ દ્વારા કે પછી કમેન્ટ દ્વારા એ વાત જણાવી શકો છો. અમારો પ્રયત્ન રહેશે કે વાત વધુમાં વધુ લોકો સુધી પહોંચાડી શકીએ.